અલી બે માણસ કાંઈક બોલા થાય એટલે થાય હોય માથાકૂટ હશે એ.
એ તો હજી એમ તો કેતા હતા રિહામણે હતી એને હજી તો આવી હતી હમણાં તે, નકર તો કે રિહામણે જ હતી એમ તો વાત કરતા
જીવન
ના હતી હજી રિહામણે.
રે
અહીંયા આગળ લગ્નમાં ગયા ને કાંઈક માથાકૂટ થઈ એમ કાંઈક હતું.
હા
માંડવડા.
પછી એ એ પણ તાજું તાજું હતું એટલે એમ તો કાંઈ
હા હા એ એવું થયું.
એવું જ બધું.
આ માંડવીમાં એ થોડીક દહ જેવી હશે નહીં?
દિવાળી આમ દિવાળી વટી જતો,
હા, તો દિવાળ પસંદ.
દિવાળી પછી નીકળે.
હવે બહુ લીલું કહેવાય.
આ આવું જ રહેશે. આ કાંઈ એવું
ચોખાઈ ઘણા છે.
હા,
આમાં તો દાણા કોઈ કુણા નહીં. દસ બાર પંદર દી કાઢ નાખે
આમાં જે આમ જો તો એમ ગોગડા ઘણા છે.
એટલે આવું રે આમાં ખૂટે જ નહીં.
આમાં ગોગડા એટલા કોકના
નવા ઓલા ઉતરી રાખે.
આ
કેટલા થાય?
અઢળક ગોગડા છે.
પાણી મળે ને એટલે નવો નાગડો થાય, મળે બે.
હમ. વાડી હશે બાપા, જુઓ
એમ તો કડવી કાઢી આમ
દિનેશભાઈ ની વાડી આંટો મારવા આવ્યા છે. માંડવી તમને દેખાડું, જુઓ
કડી આ કડવી આમાં મારા એને કડવી કાઢી કડવી નો કાઢી ત્યાં શેમાં પછી કામમાં લેતા હશે માંડવી તો
કેવી માંડવી છે, લીલી સમ ઊભી છે ને. કોમેન્ટ કરો ક્યાંથી જોવો છે.
અમારે આરવી એક બિચારી કે મારો મા દીકરો ખાવો એ કડવી મીઠી બે ભેગી કરી મીઠા કડવી આમ તો બધા ખાતા હોય ખવાય જ ખરી ને.
એ કાલ કાલ ને પમદી સાંજે સંભાળ્યો તો મગજમાં આવ્યો.
હા
મેં ફોન કર્યો અને ખોખા શેકતા ને મેં પૂછ્યું કેટલા કે દાદા નહીં પછી કાંઈ બોલ્યો નહીં.
હા ધીરે લઈ જાવ, થોડાક લઈ જાવ.
હા,
બપોર લઈ જાવ. હા, બીજે દી બપોરે પછી કેટલાક હોય, બે વખત
એટલે હું પછી કાંઈ બોલ્યો નહીં. મેં કે નકર સાંજે કે બોલાવું.
હા, ધીરે લઈ જાવ પછી
થઈ ગયું.
આ વાતાવરણ જોયું તો આમ વાદળા થયો એમ ઊંડો ક્યાંક હશે સાટા છૂટી તો
બાર તારીખ સુધી કીધું એટલે મેં જે થાવું એ થાય.
એટલે કંઈક આમ લાગે છે, આમ જોતા જ એવું લાગે છે વાતાવરણ એમ થાય હશે કંઈક.
માંડવી પાક બિચારીને કરે છે તો મીઠું બે ભેગું કર્યો ને ઝાડા થઈ ગયા.
બે ત્રણ દી પછી મારી દેવો ધંધો, પછી કઈ નહીં કરવું.
મીઠા માંડવી નડતી નહીં.
નમસ્તે નમસ્તે ભાઈ, ગુજરાતીમાં કોમેન્ટ કરો.
હા, ખાવાનું નહીં સારું.
ગુજરાતીમાં. મહારાજ હા હો, નમસ્તે કહું છું હો મહારાજ. હા હો,
ખાધે તરત તો દાણો મીઠો ન લાગે,
સરસ સરસ. ક્યાંથી આપ જોવો છો ભાઈ લાઈવ?
કડવી લાગે છે.
વરસાદ ને વરસાદ હવે નથી જોતો, પણ હવે આ તો આપણા હાથમાં તો નથી.
હા, આ તો બહુ સારું.
<laughs> વરસાદ તો આપણે કેવી છે કે હવે આ બધાને તૈયાર બધું થઈ ગયું છે, મોલ હવે લેવા દે તો સારું એમ.
અને અમે લીલી દેખાય છે ને લીલી દેખાય છે.
એટલે આ તો આમ જોતા એવું લાગે છે બફારો એવો છે ને વાદળછાયું છે ને, એટલે કંઈક હશે એમ. વાદળા એવા છે ઊંડા, વરસ તો એવું. હા, કેમ છે? મજા મજા ને બધાને? કોમેન્ટ કરી દો. હા, એક ખેડૂતની વાડીએ બેઠા છે, લાવો કીધું જરીક જોઈ આમાં. કોમેન્ટ ઠપકારતા રહીજો ભલામણો.
રેવા દ્યો ને નકર બાપુ.
આ જો ખેડૂત અમારે બેઠા જો.
એલા હળવા
શું થયું?
શું નાખ્યું?
કાંઈક ઓલું ઠપ દેશું ને આ વાયર વાયર તૂટ્યો.
ચાલુ વાયર હતો?
ના ના, વાયર તો બંધ છે.
જોઈજો,
ફેંકવા ગયા ને એટલે એને પગ.
એટલે કહું જોઈજો.
હા, ધ્યાન રાખજો.
હા, સંજયભાઈ શિવરાજપુરથી. અલ્યા સંજયભાઈ, ફોન તને કે તેથી કીધું તું, કેમ થયું તું? દવા લઈને વ્યા હતા કે રોકાણ થયું તું ને? હા, દવા લેવા જતા એવા સમાચાર તો હતા, રોકાણ નતું થયું ને પેલા કે બાટલા છે એમ છોકરા વાત કરતા હતા. ના ભાઈ, દવા લઈને વ્યા આવ્યા હતા, બાટલો સડાયો હતો. સરસ સરસ સરસ, લ્યો રાગે આવી ગયો હોય તો સારું ભાઈ. હું ઓલાને કહેતો, મેં ફોન તો કરી કીધું તો કે ફોન ત્યારે લાગતો લાગ્યો નહીં, ઉપાડ્યો નહીં એમ કાંક મને કીધું ત્યારે. અરે આ જો આ ભાઈ આ માંડવી ખાવા જ આવ્યા છે આ ભાઈની વાડીએ. જો આ માંડવી તમને દેખાડું જો. આ મેં માંડવી ખાવા જ આવ્યા છે. આ કઈ માંડવી છે ભાઈ? બીટી બત્રી ને ઓલી બીજી આમ રહી સાસઠ નંબર જે મીઠી છે ઈ.
સાસઠ નંબર. હા.
હા, એ મીઠી માંડવી જો ઉંબળે છે સાસઠ નંબર. તમારે ઈ જ છે કે બીટી બત્રી છે? ફોન આવી ગયો હતો, આવી ગયો હતો. મને તો બસ ખબર નથી, મેં એને કીધું તો મેં ફોન તો કરી કીધું, એટલે ત્યારે પાછું મને તો એને નહીં વાત કરી હોય.
ઠેક, તમારે ગિરનાર શાર છે એમ ને? એ કડવી આવે કે એ મીઠી આવે?
કડવું લાવે થોડું.
એમ.
વીસ નંબર હારી એકેય ખાવામાં નહીં.
હમ હમ.
ઈ મીઠા મીઠી આ ઝીણી માંડવી એવી લાગે હો.
હમ.
ઓલી એકવાર તમે ઝીણી નથી ભાવી, એમ જેવું બી લાગે આ.
મીઠ મઠ એ મઠડે મઠડે.
વાડીએ તો ભલામણ અત્યારે આ હોય લીલી હરિયાળું ઊભું હોય એમાં જોવો તમે એ મજા આવે હો. વાડીની મોજ કાંક અનોખી હોય ભૂંડ્યો. હા શું ને કે ખડ પાણી ખાખરો પાણાનું નહીં પાર, વગર દીવે વાળું કરે મારો આ દેવકો પાસાળ ઈ ધરાશે ભલામણ. કે લીલુડી ધરતી શારે કોર એવા ગીત કેવા મૂક્યા છે. હા, લાઈવ જે જોતા હોય ભલામણ હે. હા, સરસ સરસ. કેમ છે બધા મિત્રોને? આનંદ આનંદ છે ને પેલા? જો આ વાડી હું તમને દેખાડું એટલે તમે એ કોમેન્ટ કરતા રહીજો અને માંડવી તમને જોતા રહ્યો. વરસાદ ને વરસાદ છે તમારે, અમારે ચાલુ થયો. તમારે શરૂ છે વરસાદ એમ કેવો? હા, કયા ગામમાં વરસાદ શરૂ છે કોમેન્ટ કરો જોઈ. સાટા આવે છે એમ? હા હા હા.
ક્યાં વળી ચાલુ છે?
આ વાતાવરણ એવું છે એટલે મેં કીધું આમાં જોતા હતા, કીધું વાદળા એવા છે ને એટલે કે વરસતો હોય છે એટલે તો સાટા અત્યારે શરૂ થઈ જાય એમ ને તમારે?
હવે થાર ભરાણો.
કેવા આમ માંડવીમાં નડે એવા રાપ મારવામાં?
આ ઊંડો વિશે જ
કયો હે?
શિવરાજપુરમાં એમ ને?
હરસીમાં
હા હા.
તો છોડવા હતા તો મુકાઈ ગયા.
હા તે
પોસાય છે પેલું.
હું હાલે સંજયભાઈ, આંટો મારવા આવો, આંટો મારવા રવિ ને બધા. પાત્રા તો હજી પડ્યા છે હોય,
કાલ બનાવ્યા.
કાલ બનાવ્યા હતા ને હજી એક વાર બને એટલે પડ્યા છે.
હા,
એ હા, નકરું એ આ નહીં, આંટો મારવા આવો એમ, એ હા એમ નકરું નહીં. હા, બે ખાવ રાગે આવી જાય ને એટલે આવો. હું એને ઓલો ભાઈ પડખે કયો બેઠો હતો?
આમાં તો દવા બવા છાંટવી ન પડે ભીંડામાં છાંટે.
એમ.
કોઈ છાંટે નહીં.
અમે દવા બકાલામાં કોઈ
હમ હમ છે કે એટલે બધા નથી એમ ને સાટા.
આમાં પણ હળો નો બહુ આવે.
આ હાણો હોય તો કોઈ દવા નહીં થાય.
હમ.
છે.
રીંગણી હોય તોય નહીં.
તમે ન રાખી
જો આ બીટી બત્રી એમ જુઓ તમે, ગિરનાર ને એ આ બધી નોખી નોખી સાસઠ ને એવી માંડવી નોખી નોખી વાવેલી છે ભાઈ.
ધીરે હોત બે ઢોરા.
એકમાં તો બે દી ઢૂંઢો લાગી જાય એવું છે હવે.
આંબા ભાઈ સંદલાને એનું હવે તમારે ખળબળ બંધ હોય તો જાવ તમ તારે એમ કે અમે હવે હાલતા થાય.
હા, આવી ગાંહડી બાંહડી તમારે ખળબળ લેવાનું હોય તો
ગાડી ફરી આવે તો જાવ તમ તાર જાવ, અમે જાવ અમે.
હા, એમે તો હવે જાઓ તો.
હા, અમે બેઠી હોય.
હા, તો જાઓ, વાંધો નહીં હવે.
હા, ઢોર જવા દે ને પછી નિરાંતે નાખી દઉં.
જાઓ.
ઢોર જાય છે બધા.
ક્યાં છે ઢોર?
હું આમ પાડ્યા છે.
હા, ઢોર હોય તો પાછું પાળી હાંકડીમાં થોડુંક કહેવાતું હોય છે.
ઢોર હોય તો પછી અમારે ઘડીક ઊભું રહી જવું પડ્યું. ખાલી હતા ને.
ઝાઝા ઢોર હતા એટલે ઊભું રહી જવું પડે.
અરે ઓલા સામ જે હોય ને એક વાર ઓલા લાધા છોકરાના કુટીઓ નો
હા,
આમાં મૂકી દે.
અને દીકરે લાંબા લાંબા પીટના એક
ના,
એમાં મૂકી.
એમ પાટું માર્યું.
ગા ઈશ્વર આવી
તોડતા તોડતા ખબર નહીં હોય.
હા
રોડમાં પાણ ભરે ને બીજી ગા ભડકી,
આમાં નાખવાનું બદલે એમાં બી જાય.
હા હા
સીધું દાબું ને માથું ઓલન પાડતી.
હા, તો એ તો ભાઈ ઢોરનું એમાંય તો ગાયું હોય તો
ઢોર તો આમ બહુ બીક લાગે બાપુ, બાંધતા બાંધતા શીંગડા ભરાવ્યા હોય ને તો પસાડે ઢોર ને એમ બહુ બીક લાગે.
અમારે અમને પસાડ્યા ગા.
હા, ભાઈ ને એમ ઢોર વહી બહુ નો આટલો આગળ રખાય, ગાડી ઘડીક ઊભી રાખી દેવાય,
ગાયું તો વાંધો નહીં, પણ ભેહું ભેંસ્યું હોય ને ત્યારે કહેવાય. ભેંસ્યું તો હટ ખહે નહીં અને
હોય ને થઈ જાય.
એક દી અમને પસાડ્યા છે.
જો
અને ભેંસ્યું પાછી ખહે નહીં.
એ જ મારો રોગ જાય છે.
અમે આમ ઓલક્યા ગયા હતા ગરમાં તો લગભગ બે ત્રણ ગામમાં નકરી ભેંસ્યું હામી મળી હામી મળી, પાછી કેટલી એક હારે બસો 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 ભેંસ્યુના ત્રણ
ધીમે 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 મારી પાસે ગાડી.
એમાં હોય
ચાર લુંજા મળ્યા ભલામણ, આખો કિલોમીટર એક રોડ કાપવામાં તાણ પડી ગઈ.
ઈન બને બેવું
નકરી ભેહું તને માથું ઉલાળે તો બીક લાગે, હાંગ સિંગલ પટ્ટી રસ્તો.
અને આપણા હાકે બી એ મારા ડોબા બીવે ને
અને એ
હા,
એ ઢોર બીવે નહીં.
મારા બેટા ગોતતા એકા બીજી મોટું કા જવાનું છે.
સંદીપ.
હા.